Sihor Nesda railway road railway ફાટકના અંડરબ્રિજને લઈ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણીયાએ આદેશ આપી અને ખુલ્લો મૂક્યો. વાહન વ્યવહાર ફરીથી ધબકતા થયા. સિહોર નેસડા રેલવે ફાટક પ્રશ્ને અગાઉ સિહોર રાજકીય પક્ષો, સામાજિક સંસ્થા, રોલિંગ મિલ, સ્કૂલ, કોલેજ તેમજ ગ્રામ્ય વિસ્તારો દ્વારા સિહોર પ્રાંત અધિકારીને લેખિત આવેદનપત્ર તેમજ જિલ્લા સાંસદ, કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશ congress પ્રમુખશ્રી, રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ સહિતઓની જહેમત રંગ સાથે સિહોર ખાતે જિલ્લા સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણીયાને તાત્કાલિક પ્રશ્નને નિરાકરણ લઈને સિહોર દોડી આવ્યા હતા. તમામ આગેવાનો, સરપંચો સહિત ભાજપ આગેવાનો તેમજ રેલવે ડીઆરએમ અધિકારી બેઠક સાથે તાત્કાલિક રેલવે અધિકારી સાથે બેઠક યોજી અને અંડરબ્રિજ અને રેલવે ફાટક ખુલ્લું રાખવા આદેશ થતા શહેરીજનો, રાજકીય પક્ષો, સામાજિક સંસ્થાએ કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયાનો આભાર વ્યક્ત કરેલ.
સિહોર રેલવે સ્ટેશનની બાજુમાં જે ગાંગડી રોડ ઉપર ઓવરબ્રિજનું જ્યારે કામ શરૂ હતું ત્યારે ત્યાં ફાટક બંધ કરવામાં આવ્યું છે અને ahemdabadનું તમામ ટ્રાફિક નેસડા ફાટકમાં ડાયવર્ટ કરવામાં આવ્યું છે. ત્યારે નેસડા ફાટક પણ બંધ કરવામાં આવ્યો હતો અંડરબ્રિજ બનાવ્યો એટલે, પરંતુ અંડરબ્રિજની અંદર અવારનવાર ટ્રાફિક રહેતું હોય, મોટા વાહનો ન નીકળી શકે અને ફાટક બંધ હોય એના હિસાબે ટ્રાફિક રહેતું હતું. ત્યારે રેલવે તંત્ર દ્વારા ફાટક ખોલવામાં આવ્યું હતું રજૂઆતના અંતે અને અંડરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો.
તો સિહોર શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો દ્વારા કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયાને આ અંગે શહેર અને તાલુકાના કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કરતા બેન પોતે સ્થળની વિઝિટ કરી અને સ્થળ તપાસ કરી તો એમને લાગ્યું કે ખરેખર આ ખોટું થઈ રહ્યું છે, ત્યારે એમણે તાત્કાલિક તમામ અધિકારીઓને બોલાવી, પ્રાંત અધિકારીને બોલાવી, મામલતદાર, ડીઆરએમ તમામની મિટિંગ બોલાવી તાત્કાલિક ધોરણે અંડરબ્રિજ ખુલ્લો કરવાની સૂચના આપવામાં આવતા આજરોજ આ અંડરબ્રિજ હવે રાબેતા મુજબ કાયમી માટે ચાલુ રહેવાનો છે. નાના વાહનો જે છે ટુ વ્હીલ ને ફોર વ્હીલ એ અંડરબ્રિજમાંથી પસાર થઈ જશે અને જ્યાં સુધી ગાંગડી રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજનું કામ ચાલુ છે ત્યાં સુધી નેસડા ફાટક ઉપર મોટા જે હેવી વાહનો છે ત્યાં ચાલશે. એટલે જે રંગોલી પાસે જઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું ત્યાં પણ હવે લોકોને નહીં જવું પડે અને આ રેલવે ફાટક ખુલતા લોકોમાં રાહત થઈ છે. આજુબાજુના અમારા સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર એકના રહીશો તેમજ અમદાવાદ બાજુથી આવતા વાહનો નેસડા, ઊંડવી, ભોળાદ, ખાખરિયા, ઘાંઘળી, મગલાણા તમામ લોકોને હવે આ રસ્તો કાયમી માટે ખુલ્લો મળતા ભારતીય જનતા પાર્ટીનો લોકો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
તમે પકડો તો હું ખોલું ને દાદા, ને મારી માટે આવે કે નહીં દાદા? અરે આ એ ટેણી હવે કયું લગાડો
એ મહેશભાઈ, એમ નો ઘાલવાનું હોય, છટકે પડે છે.
હું તો આગો જ રહું, મને ખબર જ. ગલોટિયા ખાય એટલે ક્યાં પડે નક્કી નથી પડતું.
યા પાછળ પાછળ.
લે હાલો. અરે એ છેડો નામ લઈ ગયો ના છેડો નામ લઈ ગયો. તો પડી ગયા શેરડીના હાથો જાણે વગર તોડી નાખું. અરે ચંદન જોજે.
એ નથી આગળ જ મહેશભાઈ ઘડીક.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આ નેસડા ફાટકને નેસડા બ્રિજ જે બંધ કરવામાં આવ્યો હતો એમાં પ્રથમ પહેલાં બ્રેકિંગ શંખનાદ ન્યૂઝ દ્વારા કર્યું હતું અને શંખનાદ ન્યૂઝ અને આ શિહોરની જનતાનો આભાર માનીએ છીએ. ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્ય એનો પણ આભાર માનીએ છીએ કે શિહોરની જનતા માટે ફાટક ખુલ્લું જે આ અંડરબ્રિજ જે છે ખુલ્લો કરવાનો આજે નિર્ણય લીધો છે જે રેલવે વિભાગે, એનો આપણે આભાર માનીએ છીએ. અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા પહેલું મેં આવેદન આપ્યું હતું જિલ્લા કલેક્ટર અને ડીઆરએમને કે દસ દિવસમાં અંડરબ્રિજ ખોલવામાં નહીં આવે તો અમે આંદોલન કરશું. તો આ બાબતે આ લોકોનો અવાજ સાંભળ્યો ડીઆરએમે, એ બદલ તમામનો આભાર અને સહકાર આપનાર તમામ પ્રેસ મીડિયા, પ્રિન્ટ મીડિયા, શિહોરની જનતા તમામનો આભાર માનું છું.